હાલો, કેમ છો? આયો મજામાં હશો ડાયરો ને ડાયરાને રામ રામ. ને આ છે તળાવની પાર, જોઈ શકતા હશો. આજે મહેમાન આવ્યા છે તો ફરવા આવી ગયા છે અમે, ને મેં કીધું મિત્રોને દેખાડી દઉં. તો જોઈ શકો, આ છે આપણે તળાવની પાર અને બેક કેમેરો કરીને મિત્રો બતાવું હું તમને.
તમે તો આવી શકો.
તો આપણે જવાનું છે સામે ઓલો જે મહેલ જેવું દેખાય છે ને મિત્રો, ત્યાં એ છે લાખોટા તળાવ અંદર, ને ત્યાં આપણે જવાનું છે અત્યારે. તમે મારી સાથે છેક સુધી રહેજો. ને લાખોટા તળાવનું બહુ મસ્ત અત્યારે દેખાઈ રહ્યું છે. તો આ છે કંઈક તળાવની પાળ આપણી જામનગરની મિત્રો. તો છેક સુધી જોતા રહેજો તમે, કારણ કે ઘણીવાર હું તમને કહેતો હોય કે મને સમય મળશે ત્યારે હું તમને બતાવીશ. તો અંદર અહીં પણ કંઈક સુંદર નજારો છે, આપણે અંદર અહીં જાશું આજે સમય છે તો. ને લોકો પણ ઘણા આવી રહ્યા છે, તો છેક સુધી જોવાનું ચૂકશો નહીં મિત્રો. તો ચાલો હવે આપણે અંદર અહીંથી જ જો ગેટ છે, અહીંયા ચાર ગેટ છે મિત્રો. તો ચારે ચાર ગેટમાંથી આપણે જવાનું થાય છે. સામે જોઈ શકતા હશો એ છે, આપણે એના અંદર જાશું ને હું તમને છેક સુધી રહેજો, બતાવીશ અહીં ફરી મિત્રો. અત્યારે ખુલ્લું હશે, ઉપર અહીં પર જાશું આપણે ને ઉપરથી બતાવીશ હું તમને કેવો નજારો છે એ. તો કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો. ને ચાલો હવે બેક કેમેરો કરી ને બતાવું. ને આ છે તળાવ, તળાવની પાળે તળાવમાં પાણી આટલું જ છે મિત્રો, અત્યારે જોઈ શકતા હશો તમે. ને વરસ અત્યારે બહુ સારો નજારો છે મિત્રો. હજી સાંજે લાઇટિંગ ને બધું થશે. તો હાલો jamanagar તળાવની પાળ મારી સાથે મિત્રો. રીતે છે મિત્રો, ને વચ્ચેથી બહુ આ સામે તમે જોઈ રહ્યા છો ત્યાં આપણે જવાનું છે. લોકોને સામે પણ આપણે અત્યારે જો આ બની રહ્યો છે, એ હજી બની જશે ત્યારે એકવાર આપણે ત્યાં આવશું. એ છે આપણે ભુજિયો કોઠો, અને કોઠાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. તો સામે ભુજિયો કોઠો છે ને અહીંથી આપણે અંદર જાશું હવે મિત્રો. આ તળાવની પારના વચ્ચોવચ્ચ કે તો ચાલો અંદર જઈને જ મિત્રો હું તમને બતાવીશ. તો હવે ચાલી ચાલીને હું નજીક પહોંચતો જાઉં છું મિત્રો. અને જોઈ શકો ભીડ એટલી છે અત્યારે. અને અંદર તો જો મિત્રો અંદર તો અત્યારે ભીડ હતી અને બંધ પર થવાનો સમય નહોતો એટલે અંદર ન ગયા અમે. તો એક રાઉન્ડ મારશું ત્યાં જ ઘરે હું મોડું થઈ જશે. તો દિવસ હશે તો વિડીયો સારો બ્લોગ ઉતરશે મિત્રો, તમને જોવામાં મજા આવશે, નહીંતર તમને પણ રાત્રે કંઈ નહીં દેખાય. એટલે અત્યારે જ જોતા રહેજો. કોયલ એ બહુ મસ્ત બોલે છે, જુઓ આ છે. ને બેક કેમેરો કરીને બતાવું મિત્રો. આ છે મિત્રો ઘડિયાળી કૂવો કે જે જામનગરમાં કદાચ દુકાળ પડે તો આ કૂવાનું પાણી ઓછું નથી થતું. અત્યારે તળાવની પાળ છે. આ રાજા રણજીત સિંઘે બનાવેલો હતો અહીંયા જામનગરનો. એટલે એ પણ તમે જોતા રહેજો મિત્રો. ને જો ઘડિયાળી કૂવો છે એટલે એને ઘડિયાળની જેમ જ બનાવવામાં આવ્યો છે ઊંડે પર. એમાં તળિયે સુધી પાણી હોય છે. પહેલાંના જમાનામાં મિત્રો અહીંથી જ પાણી ભરીને પીતા, પછી આ નીરનું નિર્માણ કરાવવામાં આવેલું હતું. તો આ છે કંઈક આપણે ઘડિયાળી કૂવો. અને એ કૂવાને કાંઠે કેટલાય પંખી બેઠા છે, તમે જોઈ શકતા હશો મિત્રો. ને એક સૂર્ય બહુ સુંદર મજાનો ડૂબી રહ્યો છે, જોઈ શકો મિત્રો. અને આ છે આખું તળાવની પાળ આપણે. ને આ કિલ્લો, કિલ્લેથી માણસ પાછા આવે છે, કારણ કે સમયનો અભાવ. દિવસના આવીએ મિત્રો તો કિલ્લામાં ફરી શકાય, અંદર ઘણું મ્યુઝિયમની જેમ છે. તો આ ગોળ એક રાઉન્ડ તમને દેખાડી દઈશ તો પછી સાંજ પડી જશે. તો જોઈ શકો આ છે તળાવની પાળ મિત્રો. ને ચાલો હવે આપણે આગળ પર જઈએ. અને જે તમે જો મિત્રો ઓલો ઘોડો છે એ માન્યતા હતી પહેલાં કે એ ઘોડાને એક પગ ઊંચો ને નીચો થાય છે. તો તમે કોમેન્ટમાં જણાવજો કે શું એ સત્ય છે. ઘણા માણસ ત્યાં કંઈક માનતા હોય કે એવું કંઈક કરતા હોય છે, તો જાજો મને ખ્યાલ છે નહીં, ન્યૂઝમાં પણ આવેલું હતું. અહીંયા વોકિંગ માટે પણ લોકો આવતા હોય છે મિત્રો. અને જોતા રહેજો વહાલા મિત્રો. હવે ઓલી સાઈડ તો હાલો મિત્રો, તો આ છે આપણે તળાવની પાળ. અને આ જે રામ મંદિરમાં 24 કલાક ધૂન હાલે છે, ત્યાં તો હું ગયો હતો જ્યારે મને એક સમય મળ્યો હતો ત્યારે, એ મેં તમને બતાડી દીધું હતું, વિડીયો જોઈ લેજો. ને આ અંદર આપણે આજે આવી ગયા છે. તો આ છે તળાવની પાળ અને સામે ઓલો કિલ્લો છે, તમે જોવો છો એ. તો કન્ટિન્યુ રહેજો, તમને બધાને ફૂલ મોજ આવશે. ને બેક કેમેરો કરીને બતાવતો જાઉં, ઘણું છે હજી, તો થોડીક હું પણ ઝડપ રાખીશ મિત્રો, તો તમને તળાવની પાળ પૂરેપૂરી દિવસ છે ત્યાં તો જોઈ શકશો. અને રાત્રે થોડુંક આપણે બ્લોગિંગનું શું છે કે અંધારામાં બહુ સારું ન ઉતરે મિત્રો, તો તમને પણ ન દેખાય. તો જોવો, સૂરજ પણ ડૂબી રહ્યો છે ને તો ચારે ઓરથી જોતા રહેજો મિત્રો. આ છે તળાવની પાળ અને મારી પાછળ તમે જોવો છો એ કિલ્લો છે મિત્રો. અને અહીંયા સામે સત્યનારાયણ ટેમ્પલ છે. અને આ છે પવન બહુ મસ્ત આવે છે, સાઉન્ડ પર છે. તો ચાલો મિત્રો, આ તળાવની પાળ અને પવન પણ સુંદર આવે છે. અને આ કૂવો છે આપણે ઘડિયાળી કૂવો. આ તળાવની પાળ આપણે ઘણા લોકો અહીંયા આવે છે. ઓલો નજારો ખૂબ સુંદર છે, સૂર્ય ડૂબે છે એક કોટ અને આપણે અહીંયા સામે અને આ નદી મિત્રો, તળાવની પાળે તળાવ ને આ છે સામે ને બહુ મસ્ત પવન આવી રહ્યો છે. સંગ એવી રીતના છે કે તળાવની પાળ મિત્રો. અને આમ અંદર ઘણા પાર્ક છે અંદર ને અંદર, તો જામનગરના હોય એને ખ્યાલ હોય મિત્રો, ને બહારના હોય તો jamanagar એક વખત તળાવની પાળે આવો તો બહુ આનંદ થાય.
આ સામે મિત્રો, તો જોતા રહેજો, તમને હું બતાડું પંખી કેટલા છે. અને આઝાદ બાગ ને એ બધું છે મિત્રો અંદર. આઝાદ બાગમાં આપણે નહીં જઈએ અત્યારે. ને જોઈ શકો પંખી પણ કેટલા છે અવકાશમાં. અને ભાઈ સામે જ છે આ. તો જો મિત્રો, આ ઘોડા ઉપર જે પ્રતિમા મૂર્તિ છે એ રાજાની છે આપણે જામનગરના. એક સૂર્ય પર ડૂબી રહ્યો છે અને આ છે તળાવની પાળ. તો ખૂબ સુંદર છે આ કિલ્લો છે જે, અને અંદર મ્યુઝિયમ ને એ બધું છે મિત્રો, જૂની વસ્તુઓ રાખેલી છે મ્યુઝિયમની અંદર. અને આ તળાવ પણ ખૂબ સુંદર આવી રહ્યો છે અહીંયા. તો ચાલો હવે, અને આ છે તળાવની પાળ મિત્રો, કેટલા લોકો અહીંયા આવેલા છે. ચાલો મિત્રો, તો આપણે અહીંયા અંદર જે પાર્ક છે તેમાં જાશું. અને ઓલી સાઈડ તો મેં તમને બતાડી દીધું મિત્રો, આ સાઈડ પણ હું તમને બતાડીશ. અને હજી અહીંયા થોડું ઘણું કામ પણ ચાલી રહ્યું છે, જો કે I hope કે કામ તો પૂરું નહીં થાય. ને આપણે આ છે રાજા, અને એ રાજાને પાસે આપણે જાશું, તમને બતાડીશું તળાવની પાળ. તો હવે રાજાને મળ્યા વગર ન જવાય મિત્રો. તો જોઈ શકો આપણે આ જામનગરના રાજા છે મિત્રો. અને અત્યારે હું એની છત્ર છાયામાં ઊભો છું તમને બતાડવા. તો એના માટે ને મારા માટે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. હવે બેક કેમેરો કરીને હું તમને બતાવું છું મિત્રો. ને સામે જ છે આપણે, સામે છે આપણે આ ગઢ, અને એ રાજાને એક્ઝેક્ટ સામે ઘોડોને રાખવામાં આવ્યો છે. તો એ નજારો પણ હું તમને આજે દેખાડી દઉં. લોકો અહીંથી નીકળી રહ્યા છે મિત્રો. તો આ છે જામનગર તળાવની પાળ, અને અહીંયા એક સાઈડ આપણે રાજાજી છે, જામનગરના રાજા, કે જેની ટિકિટનું જોઈ શકો મિત્રો, આ છે રાજા અને એનો આખો ઇતિહાસ. તો તમે બેક કેમેરો કરીને બતાડું, એ ઇતિહાસ છે. આ બધું કામ ચાલી રહ્યું છે. અને હવે હું પણ અહીંથી જઈશ આગળ, તમને બતાડું મિત્રો. અને સામે પણ એવી રીતના જ છે. તો અંદર જાશું આપણે હવે બીજા પાર્કમાં અને તમને બધાને બતાડીશ. તો જો મિત્રો, આવી રીતે છે બધું. ને આ પંખીનું છે, તો એ બંધ થઈ ગયું છે અત્યારે. ને અંદર ઘણા ખરા પંખીઓ છે મિત્રો અહીંયા. તો અંદર જ હું તમને જઈને દેખાડીશ. એ હિંચકાને છે ત્યાં જીવજંતુઓને તળાવની પારે મોજ કરતા હોય. અહીં જોઈ શકો, આ કેટલું સુંદર છે મિત્રો. છોકરાઓને તો જલસા પડી જાય મિત્રો તળાવની પાડે. અને આ અહીંથી તમે બાગ ચાલુ થાય છે, અહીંયા હિંડોળાઓને થાય છે હોય ને આપણે આખી પાલટી અહીંયા ઊભી ગઈ છે મિત્રો. તો એને તો આપણે લઈ લેશું મહેમાનને બધાને. તો મિત્રો, આ છે બાગ અને આ બાગમાં આપણે જોઈ શકીએ કે ને જો આ નીચેનો રસ્તો છે, અહીંથી તમને ઓલું દેખાડું મિત્રો. તો આ છે હવે તળાવની પાડ ને બારણે પાડ્યું. તો તળાવની પાડ આ હિંચકા ખાય છે મિત્રો. અને જો છોકરાઓ નાના બહુ મજા પડી જાય છે અહીંયા હિંચકા ખાઈ ખાઈને, કારણ કે હિંચકા હોય છે નાના છોકરાઓ ને બહુ આનંદ આવે ફૂલકાઓને. આપણે જામનગરના હોય તો બાજુમાં ન રહેતા હોય તોય પણ લઈને આવજો, એ હું કહું છું તમને, બહુ આનંદ આવશે છોકરાઓને નાનાને. પંખીને અહીંયા પોપટને એનો બહુ કલરવ છે મિત્રો.
જો અહીંયા આ વડલામાં પંખીઓનું પોપટ જ છે મિત્રો, જોઈ શકો તમે. ને પોપટનો અહીંયા બહુ કલરવ થાય છે અને પંખીઓ એક બહુ હિલોલ કરે છે, એ તો જોજો મિત્રો. અને એક સમયે જો હું પણ આ બધામાં આવીને ચડતો કૂદતો, પણ હવે હું મોટો થઈ ગયો મિત્રો, હેઠ વાં સુધી. આવી રીતે છે મિત્રો આ બાગ આખું. અને બગીચામાં પોપટ જ છે નકરા મિત્રો, પોપટનો તમને અવાજ આવતો હશે. અને જો વાં બેઠા છે એ પણ હું તમને બતાવું મિત્રો. તો આ ઉડે છે એ બધા પોપટ જ છે મિત્રો, પણ અંધારામાં I hope કે તમને નહીં દેખાય. અને આ છે વોટરનો ફુવારો મિત્રો, તો જે અલગ અલગ રંગના થાય છે. તો આવી રીતના છે તળાવની પાળ આપણે. તો તમે તો આવજો, જોજો, આનંદ માણજો. અને આ બાગમાં જોઈ શકો. જોવો તો મિત્રો પોપટ કેટલા બધા છે કે જેનો અવાજ આવી રહ્યો છે. તો પોપટને નું અહીંયા ઘર જ સમજી લ્યો તમે. અહીંયા કંઈ મારો અવાજ ઓછો આવતો હશે તમને. ઓહો, વડલામાં તો જો મિત્રો કેટલા પોપટ છે ને અહીંયા દેખાય નહીં એટલા પોપટ આપણે જોઈ શકીએ. તળાવની પાળે નકરા પોપટનો અવાજ તમને આવતો હશે. સામેની સાઈડમાં અહીંથી તમે જોઈ શકો મિત્રો, આ છે તળાવની પાળ. પોપટનો અવાજ તો અહીંયા જો અત્યારે કેટલા પોપટ ઉડી ઉડીને અહીંયા આવે છે મિત્રો, તમે જોતા રહેજો. અને પોપટનો કિલોલ બહુ સુંદર અવાજ આવી રહ્યો છે. અને સામે છે મ્યુઝિયમ.
જો ઉપરથી પોપટ જાય છે મિત્રો ઉપરથી, એ ઓલી સાઈડ કેમેરો કરે.